તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદન પત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે અમે આજે ભેગા આહવાન બધા ખાતે હતા ઘણા લોકોને પણ પણ કર્યા કર્યા છે છે નજરકેદ ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે એમને ઘરબાર વગરના વગર ના કરી દેવામાં આવે ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું પણ ત્યાંના વહીવટી તંત્ર ચાર માટે બોલાવ્યા અને આગેવાનો પોલીસ અધિક્ષક વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં હમણી મિટિંગ થઈ ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે એ સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન ઓગણીસોને માં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન

કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડક થી લઈને સદન સુધી ચાલશે આ કેવડિયા છે કેવડિયાની મા દીકરીઓ પર જે અત્યાચાર થાય છે ત્યારે હું તમામ આદિવાસી સમાજના આગેવાનોને અપીલ કરું છું આજે તો બધાએ પોતપોતાની રીતે પ્રયાસો કર્યા જ છે પણ પોલીસનો ઉપયોગ કરીને બધાને પોતપોતાના ઘરે નજરકેદ કર્યા છે ડિટેન કર્યા છે નાકાબંધી કરી છે કોઈને આવા નથી દીધા પણ આવનારા દિવસોમાં પણ આ લોકોના ન્યાય માટે જયારે પણ કોઈ કાર્યક્રમ ઘડવાનો થશે તો બધાને આહવાન કરવામાં આવશે અને બધા સાથે આવનારા દિવસોમાં પણ કોઈને સીઓ હેલીપેડ થી પાંચસો કરી લીધા છે સીઓ ઓફિસેથી દોઢસો બસો ડિટેન કર્યા છે ઝરવાણીમાં પાંચસો હજાર લોકોને અટકાવી રાખ્યા છે બધે જ નસવાડી થી લઈને બધે જ વિસ્તારોમાં અમારા જે લોકો અહીંયા પહોંચવાના હતા બધા હજારોની સંખ્યામાં વાલિયા ઝઘડિયા થી માંડીને તમામ આદિવાસી સમાજને પહોંચવા દેવામાં નથી આવ્યું આ લોકશાહી ની હત્યા છે અને અમને જે સંવિધાને અધિકાર આપ્યા છે પત્ર આપવા માટે અમને આટલી બધી હેરાનગતિ થાય એ તો ક્યાંનો ન્યાય છે અમે રજૂઆત કરવા જઈએ એના માટે અમને પોલીસ અટકાવે એટલે આ એક તાનાશાહી સરકાર છે એની સામે અમે લડી